ગીર સોમનાથ સુત્રાપાડા કોડીનાર હાઈવે પર અકસ્માતનો મામલો સામે આવ્યો છે. અકસ્માતમાં બાઇક ચાલક યુવાનનું મોત થયું છે. મામલો બીચક્યો છે. કોડીનાર શહેરના યુવાનો રસ્તા ઉપર ઉતર્યા છે. કોડીનાર સુત્રાપાડા રોડ પર ચક્કાજામ જોવા મળી રહ્યો છે. ટ્રકોના પૈડા થંભાવી રસ્તો જામ કર્યો છે. બેફામ ચાલતા ઓવરલોડને ટ્રકોને કારણે રસ્તો બંધ કરાવ્યો છે. છેલ્લા 2થી 3 દિવસમાં ટ્રકની નીચે આવી જતા બે યુવાનના મોત થયા છે. ઓવરલોડ ટ્રકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા મૃતક યુવાનના પરિવારે વળતર માંગવાની માંગ કરી છે. જો યોગ્ય નહીં થાય તો ટ્રક નીચે કચડાઈ ગયેલા યુવાનનો મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે.
રમેશભાઈ ચુડાસમા. ગત રોજ રાતના 75ના આપણે અહીંયા ફાટકનીના અમારા કોળી સમાજના મેણસીભાઈ સોલંકીનો અંબુજાના ડમ્પરે ટક્કર મારતા એનું મૃત્યુ પામેલ છે. અને મૃત્યુ પામ્યા પછી આ ઘણા કોડીનારમાં ઘણા બનાવ એવા બન્યા છે કે પૂર ઝપટે ડમ્પરોને બધી ટ્રકો બધી જે હાલે છે, કોઈ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. અમે રાતના પાછા આપણે આ ચોકડી ઉપર, બેડા ચોકડી ઉપર અમે રાતના ટ્રકો રોકાવ્યા. આખી રાત અમે અહીંયા આખી રાત હતા, પણ કોઈ તંત્ર કે નહીં, કોઈ કંપનીવાળા કે કોઈ પણ પોલીસ ખાતું કોઈ પણ અહીંયા અમને પૂછવા કે કોઈ પણ વસ્તુ કરવા માટે આવ્યા નથી. અત્યારે જો આ વ્યક્તિ જે છે મેણસીભાઈ સોલંકી છે, એને કોઈ ન્યાય નહીં મળે તો અમે બોડી અત્યારે અહીંયા રોડ ઉપર લઈ આવી અને મેણસીભાઈ સોલંકીની બોડી લઈને અમે મૂકી દેવાના છે અને અમે જ્યાં લગી ન્યાય ન મળે ત્યાં લગી અહીંયા જગ્યાના સ્થળો પર રહેવાના છે.
તમારી માંગ શું છે?
આ જે વ્યક્તિ જે છે મેનસીભાઈ સોલંકી છે, જે એક્સપાયર થઈ ગયા છે, એના પરિવારને લાભ મળે, એને કોઈ પણ વળતર મળે.
કારણ એ છે કે અમારે મેણસીભાઈ સોલંકીનું રાતના આકસ્મિક રીતે અંબુજાના ટ્રકોએ ભટકાવીને એનું એક્સિડન્ટ થયું, એનું મૃત્યુ પામ્યા છે. પણ તકલીફ તો એ છે અમને કે રાતના એટલા યુવાનો, 500 જેટલા યુવાનો એક ઇકઠ્ઠા થયા છે, આ કંપની કે કોઈ અધિકારી હજી સુધી પૂછવા નથી આવ્યું. કંપનીને એવું લાગે છે કે આ લોકો આમનામ આના કેટલાની પહેલાંય ઝાઝા એક્સિડન્ટ થયેલા છે, પણ કંપનીએ કોઈને વળતર તો કોઈ વસ્તુ પૂછવાય નથી આવતી. પણ અમે આ વખતે કોઈ મૂકવાના મૂડમાંય નથી. કંપનીને જે જે રીતે કંપની આડે લડાઈ કરવી પડે એ લડાઈ કરવા અમે તૈયાર છે. ને આની ડેડ બોડી લાવીને હમણાં રોડના ચક્કાજામ કરવાના છે, હાઈવે પણ આખો બ્લોક કરવાના છે. અહીંયા કોડીનાર સિટીમાં કોઈ વાહન અમે આગળ જવા દેવાના નથી. ટ્રકો સામે કાયદેસરની કાર્યવાહી માંગે છે. આની પહેલાં કાલે પણ એક્સિડન્ટ કોડીનારમાં થયું છે, એ તમારા મીડિયામાં આવ્યું હશે, એનું પણ કોઈ એક્શન નથી લેવાની. આ ટ્રકો ફૂલ ઝડપે હાલે છે ને આ કોના ઓલાથી હાલે છે એ કંઈ ખબર નથી પડતી. ટ્રકોવાળા કંઈ ધ્યાન નથી દેતા. ને રાતના પણ આ ટ્રક જે હતો એ ઊભો તો પોલીસના ચેક કરવામાં એમાં દારૂની બોટલો પણ મળેલી છે, એના વિડીયો શૂટિંગ પણ છે. પણ આ તંત્ર કોઈ જાગતું નથી, કોઈ પૂછતું નથી. તો હવે આમાં કંઈ નિર્ણય તો આવવો જોઈએ ને. નહીં સંતોષ, ડેડ બોડી અહીં નહીં રહેશે જ્યાં લગીન માંગણી નહીં સંતોષાય. તો આને આખા જિલ્લામાં કોળી સમાજના બધા લોકો છે, અન્ય સમાજના લોકો છે, બધાને પ્રોબ્લેમ છે, બધા રોડ ઉપર આવશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.